જો અમે આવ્યા પવન ચક્કી જોવા. કેવી ગમે જઈની પવન ચક્કી?
मैं भी पવન ચક્કી બનતી हूँ से।
બને જા, બને જા. ચાર જો લ્યો. હા, કેવડી મોટી હે. એ બંધ પડી અટાણે.
ये क्या ये कहाँ से आई थी?
કहाँ से आई थी?
इसमें से आई थी।
એમાંથી આવી હતી?
हाँ।
હાલે જો લ્યો ભાઈ, અમે પવન ચક્કી નો અમારે રાહડો, હું તો કીધું ન પવન ચક્કી જોવી.
तो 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 આ ના આ તાવલ આવે.
કેવાનું ટાવર દીગા?
આ તાવલ આવે.
હા, આવે ટાવર.
આ એમાં ફોનમાં તાવલ આવે.
હા હા હા, ન્યાય આવે.
આ આવે. આ પવન પાસે આવે.
હા હા.
સીતારામ બધાયની.
રામ રામ બધાયની.
એક તો તમે કાંઠે ઊંસા ને પાછા ઊભા, હા ઊંસા, એટલે તો હું તો હાની લાગા આવે જતા અહીંયા આપણે ને જો રાવણા એ પાકે.
અમે રાવણા ખાવા આવ્યા.
રાવણા ખાવા
મસ્ત પાકે હો ભાઈ, મીઠી ના થયા
ફૂલ. તો આ તો હા વેઠલી ડાયરી છે ને.
ને હાવ હેઠાથી અપડાય અપડાય ને ખાઈએ.
હા, એક તમને જે લુરખો વાન દેખાડે ઠાવકો ભાઈ કે હાલો દેખાડે.
હા, જો ઈ હાવ પાકે ગોન્યા તા
હાવ પાકે ગયા અપડાવવા જરા કઈ ઊંચે નું જાણ માથે સળવું છે.
અપડાય ને.
ઓહો, લાઈનમાંથી ચારી દેખાય નથી લુરખો.
હા, ઈ આવ્યો. ઝૂમ કર લા હોય તો. હા હા, રેડી લે.
ઝૂમ કરીને દેખાડે બધું. જો આ બે રાવણા તો ફૂલ પાકે ગયા આમાંથી ને હજી જો આ રહ્યા. આમાં રાતી કીડિયું છે હો. આમાં ઘેર લેતા જાય હું મા હાટું.
હમ
હજી આ બે પાકે.
ઉતાર લે, પાકા લઈ ઠાવકા બધાય.
જો આગળ તમે દેખાડા મોટા મોટા હે.
જય આવા આવા મસ્ત છે બધાય પાછા.
હમ
મીઠા આવ્યા, મજા આવે છે ખાવાની.
અને ઉપર છે, પણ ઉપર છે ને
ઉપર ઓલું લેવું જોઈએ આપણો સ્પેશિયલ દંડો
હા દંડો એક હેઠું પડ્યું તો આ હેઠું પડ ગયું ફૂલ વગા મીઠા હોય રાવણા.
ચારી વાળો. હા,
જરીક આ ધૂળ ને કઈ પાંદડા નહીં ને.
કેરીઓમાં એ જો હાંખું પડાવ્યું ચાલુ થયું ધીર્યું ધીર્યું.
હમ પડ્યું છે. હાલો લે લઈએ.
ઘણી હે અંદર, એ વાં પડી અંદર એક.
અહીંયા આવો. એ હાખું પડે. આમાં આંબાની શેરીઓ છે ને, ઘૂમરો મારીએ ને. સવારે બાપુ ત્રણ ત્યાં લઈ આવ્યા હતા લગભગ.
હમ એકાદી હજે અહીં હે.
તો ઈ તો ખરી.
જે આમાં ન દેખાય, ઘડીકમાં પડી હોય ને તો હેઠી અડે ગયું ને એમાં.
હા, એને એક વાં પડી.
હમ
આ જમ્બો કેસર નો એક વાં પડી.
જમ્બો કેસરમાં જો પડે ગયો તિલક્યું એવા પાકે જાય.
હમ ચાર આ બે હે.
હમ
આ હાક હે.
એ હા ખે હા
આ જે એક આમાં મેં દીઠી હતી વાંથી અંદર એ વાં એક અંદર પડી.
એ ઓલી કરત ગીરેન લેલી હું આપણે. જ્યાં પાકલ જોવું હોય ને પાકે એ છે કે નહીં જોવું હોય ને તો અહીં જોવાય.
જો વાં દે એ જય.
જ્યાંમાં સફેદ તીની જો પેલા તો આ ઉપર જો આ સારી જેવું થઈ ગયું સફેદ કલરનું, પછી એમાં આ તીની તીની થાય અને પછી જ્યાં આ મોઢી હોય ને એ અંદર બેહે, આ અંદર બેહે ને એટલે સમજી જવાનું કે આ કેરી પાકે જાય.
હમ
અને તોડે ને ભારે દે એટલે આ કેરી પાકે જાય. જીજી કેરીઓને જો મોઢિયા બેહે ગયા હોય ને, જ્યાં આ કેરીને મોઢિયું બેહે ગયું અંદર, જ્યાં બેહે ગયું અને તોડે લઈએ ને એટલે આ પાકે જાય. તો એવી રીતે
જો વાં એક પડી, જો વાં અંદર પડી.
હા જો આ પડી અંદર હે રહી વાહ. જે આ આ હોય ને આની ખાવાની એવી મજા આવે ભાઈ.
લેવા આવી
જાજો અહીં ગિરાઈ તો થાય. એ વાં આગળ પડી તો મલક પડ્યું કીર્તિ.
ઓલી વાં એક પડી.
હા
હા ઈ ગમ જ જાવું જોઈએ, આથી નહીં મારો હાથ લેવા.
ખડમાં ઈ કોરથી લે લી, ઓલી કોરથી લે લી. હું
ઓલી કશી લઈ લે. હા ઓલો છોકરો ત્યાં રમતો હતો તે વિયો ગયો.
ઘેર બી ગો.
હા એ તો ગો જઈ જઈ એક તો અહીં પડી.
હા
આ તો ઝાંખી પડી હે ત્યાં આંખે તો આવી.
એ વાં ઉપરથી પડી હે, ફૂલ પાકે ગઈ, હાવ પીરી થઈ ગઈ.
જો આ ફૂલ હાખ જ છે, પીરી છે ગઈ
હા આવે.
સુપર નો. હા
હમ આમાં જો ચાલુ થયું. આ હાંખ હે કે તો જોડાઈ ગલ હે તાર પગમાં હે?
ઈ હાખ જ છે.
હાંખ જ છે ને.
હા તો આઈ હાખ છે, આઈ જો આ તો દીઠી ને એટલે મારા પગ હેઠ આવે છે.
હા હા
એ વાત ની ની અમુક દા એ વાત મને ખમાતી.
હા એ વાં પડી જો, એ ત્યાંથી લેવાઈ જાય, ખડમાં પડી.
આમાં જો એક બે તો બગડી ગયો, જે એક આ હે.
હા જો ઈ રહી.
તો આ આ તો ફૂલ પાકી આમાં છે ને મારે ગયો
પછી આ કોરા પડી ઈ લે લીજે. કીડિયું સડે ગયું ઈ રેવા દે, લેમાં લેમાં ઈ ખાવા દે, ભલે કીડિયું ખાય, કીડિયું ખાય એને ખાવા દે.
નથી લેવી.
કીડિયારું થઈ જાય આપણે ભરાઈ જાય. <laughs>
હા એ હાચી એક આ વાંથી નહોતી અપડાતી ને ત્યાંથી લેવાય.
હા હા હજે ઈ કોરા નજર માર લીજે. એમાં પડી અંદર જો.
ઓલી આ ઈ બગડે.
હા જોઈ બગડેલ હે.
હા
હા હા કઈ વાંધો નહીં.
ઈ ઓલી છે ને ઓલી મારે ગયું તું ને ઈ હે ફોન માં છે
સોનમાખી ને આમાં જો મેં ઓલી સોનમાખીનું ટીંગાડ્યું, એમાં કેટલુંક માખીયું આવ્યું એ હું દેખાડા તમને. એ પાસે એને અપડેટ આપતા હું ભૂલે ગયો. જ્યાં મમ્મી ટીંગાડ્યું હતું એમાં જ્યાં પડ્યું અંદર માખ્યું ચાર્યો, જ્યાં મલક મરે ગયો.
છે ને.
હા હાર્યો.
હા યા કેરીઓને બગાડ ના.
હા આ બધી હોય ને એ મેલ હોય સોનમાખી.
હા
ફિમેલ સોનમાખીની મેટિંગ ન થાય એટલે પછી એ ન મૂકે હગે ઈંડા.
હા.
હમ
એક વાં પડી પછી
જોવેલે જઈ મલક આજ ત્યાં ચડે ગયો.
એ તમે આ લઈને જાઓ બધા તમે. આજ અમે આ કામકાજ લીધું હાથમાં અટાણે, જે ધાણા ભરવાના હે ને બાકી એ બધા ભરીએ ને પસાહ બાસકા ભર્યા ને જે આ આટલા બધા ભરવાના બાકી છે. અને ગરમી થાય જેવા ટી શર્ટ આખું ભીંજાઈ ગયું. અમે બે ભરીએ
ગરમી આ બહુ થાય એમ, પાવડો ન આવે બહુ.
મોહ જોયા જેવું ને ટીપા હે પથેવાના ને આવા ધાણા ભરીએ તે આવા હાથ થઈ જાય. કારુકના ભરીએ, પસાહ બાસકા ભર્યા ને જરીક પોરો ખાવો ને પાણી પીવું કે નહીં.
પાણી પીએ પછી
હાલો મેં કીધું જરીક હું શૂટિંગ કરેલા. આમાં કેરીયું પડ્યું, બાકી આમાં બધું એ તારે હાબળ બોથે ભર્યું. આ એ બધું સાફ કરે પછી આમ મગોટું ભરવું જરીક આને માથેથી હું નીકળે આવે આમાં.
નીકળી
તમને એક દી કહ્યું હતું ને કે આવી રીતના આ પ્લાસ્ટિક છે ને એમાંથી આ છે ત્યાં ભેજ ન લાગે, નકર ભેજ લાગે છે. આ આપણે પરવા પછી બિયારણમાં દેવી ધાણી હે. મારેથી એક તો ત્યાંથી નીકળાતું નથી, હું હલુંબા કરાવ. આમાં છે ને પગ દેવામાં ધ્યાન રાખવું જોઈએ. પ્લાસ્ટિકના બાસકામાં જે ધાણા નીકળે છે ને તો એમાં પાછો ભેજ લાગી છે, અંદર પ્લાસ્ટિકમાં ન લાગે ભેજ. ને પાછું વળી આ બાવીસ તારીખનું કહે કે વરસાદની આગાહી છે, વરસાદની આગાહી છે, તેમાં એ પછી ખેડૂત જરીક વધારે ઉતામળ કરે બધાયની કુસારની અંદર પેક કરવાની. એક તો થોડાક તો બગાડે નાખ્યા ને પાછો જો બાવીસ તારીખે આવીએ તો આ હજે બગાડીએ જ કે નહીં.
હવે તો બગાડે જ ને.
હમ અમે એમાં ધાણા જરીક વેલેરા ભરાઈ જાય ને તો પછી મગોટું ભરી દઈએ તો બગડતો વાર હે. ને આજ તો જોતા વાતાવરણ થઈ બૂટ ગરમી હદ હે ને.
બૂટ ગરમી બહુ હે.
હા, ને આ વાતાવરણની વાત બદલાવ હે થોડોક.
હમ બદલ્યો આગાહી હતી.
ના તે વાતાવરણમાં બદલાવ ઘણો આજ આવે ગયો.
હમ
હવે એક રીતે સુમાહો ચાલુ થઈ ગયું કહેવાય ને, પાંચ દિવસની વર્યો ને એ પાસે બાવીસ તારીખનું કહીએ એટલે
હમ
બે એક મિનિટ બેસીએ ને પછી પાછા ભરવા માંડીએ બાસકા. જેટલી જગ્યા ખાલી હે ને ગોડાઉનમાં એ બધામાં ભરીને મૂકી દઈએ. તો આ માતાજીની પછી નાખવું એનું ટાણું થઈ ગયું પછી નાખ્યું.
હાલો, આજ બપોરામાં છે કઢી.
કઢી હે જો હમણાં કે દીની કઢી નથી બની કે કઢી ને હેવું હાથની વણે લઈને આવી હેવું કેટલી
આહા, હેવું આ ઈ હેવું આ. વાહ, બસ રોટલો, સલાડ, કેરી, છાશ ને દહીં.
આ કેરી એ કેરીયું પાકે.
આહ, ફૂલ ભૂખ લાગી.
હાલો હું આ હેવું થાય દેખાડું.
એવું કામ ખાવા બેસીએ તાર કરીએ ને તો જ થાય ને, કે પછી આ ઠરાઈ જાય તો ન મજા આવે. એટલે એ વખત ખાવા બેસું તો માયા મૂકી એ ધક ધકતી ખાવાની મજા આવે.
હમ જરાક કાચી
હા
સડે જાય.
હા, ને ઘી ઊનું કરીએ તો માખણ તો ઘી પૂરું થઈ ગયું ને.
હા, ઘી નું કરી લીધું હતું.
હા
ઘી ફેર્યું હતું ને નહોતું.
હા હા, ઠરાઈ જાય એટલે ન ભાવે.
ઊની ઊની ભાવે હતી બધા અહીંયા આવે ને હવ હવ ને કઈ કરે કામ કરે તો હું કામ મુકાંતી પાણી તા ધીરે એટલે ખારુકનું મૂકી દીધું તું.
હા
તો આવે તો પછી નાખા હેવું એટલે કઠોળ થાય જરાક.
હા હા, એક વાગે બસ બધા શિયાળી વખત ભેગા થાય ખાવા કે નહીં.
હા.
અમારે બપોરા છે ને એક વાગે જ થાય.
હમ
વહેલા મોડા કોકના ઘરમાં અગિયાર વાગે ને બાર વાગે ને કરાવીએ, અમારે એક વાગે થાય બપોરા.
આપણે એક વાગે ઘેર ને ઘેર હોય તો વરે સાડા બાર વાગે કે ખાઈ લે, નકર એક વાગે.
હા, એક વાગે. એ જે કામ કરતા ને શિયાળી ઈણી બધાની ઓલું જોઈ કે એક વાગે બપોરા કરવા જાય
ટાઈમ થાય એકનો તારે જ આવો.
તાર જ. એક વાગે પછી એમ કામ એક વાગે બપોરા, પછી મીટિંગ ઈણી લેવાતી હોય, ઠામ ને એ બધું જવે કરી લઈએ ને તો બે અઢી થઈ જાય. તો અમારે બપોરે પોરો ખાવાનો ટાઈમ બે અઢી વાગ્યાનો, પાછો ઉઠીએ પછી કાં થોડુંક મોડું, કોકને બપોરા વહેલા હોય તો બાર વાગ્યામાં હુવે જાય,
હા, હોય જાય ને પાછા ત્રણ થાય તો ખડા થઈ જાય, સા ના બંધાણી હોય પછી અઢી ત્રણ વાગે તો સા જોઈએ.
ત્રણ થાય. હા
આપણી તો અહીં શિયાર સાડા શિયારી પછી નીકળીએ બહાર.
હા, બપોરે જ મોડા થાય તો પછી પોરો આપણે બધા મોડા ખાઈએ ને,
હા
એટલે પછી પાછા પોરો ખાઈને ઉઠીએ મોડે શિયારક થઈ જાય. તો કોઈ મહેમાન આવે ને તો એ કહે કે તમે સેટ ચાર વાગ્યા સુધી સૂતા હોય, તો અમે કહીએ કે ભાઈ ચાર વાગ્યા સુધી સૂતા હોય પણ અમે અઢી ત્રણ વાગે સેટ સુઈએ.
હા, જોઈએ જઈને ખવારે લઈએ ને ઠામ ખાઈ લઈએ ને તથા થઈ જાય ટાણું અઢી ત્રણ ત્યાં.
હા, તાર કામ એમાં જઈને તો હાલતું હોય ધીરે ધીરે ખાવાનું.
જઈને ન ડૂકે.
હા, એ બપોરે હુવે નહીં તો બસ કઈ હુવાય ન દે.
હમ કોક વાર એમાં ઝોલો મારે, નકર કરતા હોય.
હા હા હા, થઈ ઘી હે તે નાખે દે. પછી આજે ટાઈગર ને મૂકી દે તો એ બધું સાટે જાય એમાં સુરે કારકની.
હમ
હા, આ જયભાઈ તો આખા લુગડા તો પહેર્યા ને કાઢે નાખ.
કાઢે સાકુડીઓ જઈને ગઈ હે કઈ કે આણા કટકા કેરીના રેગા કરવાના.
ચાર હું લેતી આવે.
રોટલી ખા, રોટલી ખા.